તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ મારા તરફથી. તો ફરીથી આપણે ખેડૂતની વાડી આવ્યા છે અને ડ્રીપ પ્લસનો ઉપયોગ કર્યો છે ડુંગળીના પાકની અંદર. તો આપણે ખેડૂતને પૂછ્યું અને રિઝલ્ટ કેવું લાગ્યું છે આ ડુંગળી પાકમાં વાપર્યું છે. તો પછી એવા આવનાર સમયમાં જે ખેડૂત મિત્રો કોઈ પણ પાક બનાવે, રીંગણી બનાવો, ટમેટી બનાવો, મરચી બનાવો કે ઘઉં, ઘણા ઘણા ખેડૂત મિત્રો છે અત્યારે ઘઉંનું વાવેતર કર્યું છે, તો ઘઉંની અંદર પણ આ દવાનો ઉપયોગ થાય છે એ પણ આપણે કહી દઈશું, જેથી તમને કોઈ પણ પ્રશ્ન ન રહે. ઘણા લોકો બાજરી બનાવશે આ સમયે, બાજરીમાં તમે કોઈ પણ પાક બનાવો એની અંદર મહિના પાકવાની વાર હોય ત્યારે રીંગણીમાં રીંગણા શરૂ થાય ત્યારે, ટમેટીમાં ટમેટા બેસે ત્યારે, અને મરચી બનાવો તો મરચીમાં પણ મરચાં શરૂ હોય ત્યારે આપ પાઈ શકો છો. આની અંદર આવે છે શું? તો આની અંદર પોટાશ આવે છે, કેલ્શિયમ આવે છે, બોરોન અને સાથે માઇક્રોન્યુટ્રન આવે છે. તો આ એવી વસ્તુ છે કે બહુ ફાયદાકારક છે. તો આગળ હવે આપણે જે આ ખેડૂત છે મતલબ આ એને આ દવા વાપરેલી છે અને મતલબમાં આ સી જોવા આવ્યા છે, તો એ બંનેનો પરિચય લઈશું અને બંને રિઝલ્ટ કેવું લાગશે એ પણ પૂછ્યું. એક સીતારામ મુનાભાઈ, તમારું તમારું નામ બોલો.
આખું નામ મારું મુનાભાઈ આનંદભાઈ સોલંકી, ગામ કરેડા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. આપણે આ મહિનાની વાર હતી ત્યારે આ ડ્રીપ કેર પ્લસ આપણે પાયું છે
હવે તમે આ હા એ તો આપણે વિડીયોમાં કીધું છે મહિના દિન વાર હોય ત્યારે પાવાનું છે.
અને રિઝલ્ટ બહુ સારું છે.
તો આ દવા તમે વાપરી, તમે આ રિઝલ્ટથી સંતુષ્ટ છે તમને?
હા,
તો બીજા ખેડૂત મિત્રો તમારા ગામમાં વાવેતર થયું છે ઘણું, આપણે માની તો ડુંગળીનું,
બધાને આ પાવું નમ્ર વિનંતી કે આ બધા પાય તો આના માટે લાભકારક છે.
હા, અને તમારા ગામમાં ચોમાસામાં આપણે ફુલેવરનું વાવેતર બહુ થાય છે.
હા
પછી અત્યારે જે લોકોએ ભીંડો બનાવ્યો, જો આપણે ભીંડો કહેતા ભૂલી ગયા છીએ, ભીંડો શરૂ થાય મતલબમાં ફિલુડ શાકભાજીમાં બધા હાલે છે, પણ ક્યારે વાપરવું એ તમને એક શોખવટ કરી દઉં છું.
હા, ભીંડો બનાવ્યો. કોઈ પણ શાકભાજીમાં હાલે ટૂંકમાં.
કેમ કે પાછા ઘણા મુનાભાઈ આમાં એવું છે, ઘણા ખેડૂત મિત્રો પાછા ફોન આવે કે આ દવા છાંટવાની છે કે પાવાની છે, તો આ દવા પાવાની છે. મુનાભાઈએ મતલબમાં આજથી વીસ પચીસ જમણ પહેલા ડુંગળીમાં પાઈ હતી. તો અત્યારે તમે જોઈશો દડા, જો દડાની સાઈઝ સારી છે, તમે જોઈ શકો છો.
અને આ આ ડુંગળી.
હવે તમારું એક નામ બોલો.
મારું નામ સોલંકી પોપટભાઈ લગરાભાઈ.
તમે આપણે રોજ વીડિયો છો, જો કે આ સગનભાઈ છે આપણા સબસ્ક્રાઈબર છે, રોજ આપણા માર્કેટના વીડિયો આવશે, તમે જોવો છો. તો મારે તમને એક સગનભાઈ થોડું પૂછવું છે તમને.
પોપટભાઈ, સગનભાઈ નહીં, તમારે બોલવામાં થોડો ફેર પડે છે.
આ સગનભાઈ આ કાંઈ વાંધો નહીં, આમાં તો શું છે આપણે રોજ ખેડૂતોને મળતા એટલે એવું થાય.
હા, ભાઈ.
તો આપણે જે સવારે તળાજા માર્કેટ યાર્ડમાં જાય છે, રોડિયો વીડિયો રોજ આપણે બજાર ભાવનો દઈશું, એ વીડિયો તમને કેવો લાગે?
હા, ના બરોબર, રોજે રોજ સમાચાર મળે.
એક તો એ વીડિયો બધાને ફાયદો થાય, રોજ સમાચાર મળે, મતલબ કે હાલો આ વસ્તુ છે એટલા ભાવમાં ગઈ છે. હજી આપણે જોઈએ એ રીતે બીજા કોઈની કોમેન્ટો નથી આવતી. તમને મુન્નાભાઈ તમે આપણો શાકભાજી વીડિયો જોવો, તમે તો જો કે શાકભાજી ઓછું બનાવશો, પણ આ આ ભાઈનું કામ છે એ શાકભાજી બનાવે છે.
હા,
તો તમને મારી તળાજાની રોજ અપડેટ આવી કેવી લાગે?
ના, બહુ સરસ.
તો આપણા સબસ્ક્રાઈબર છે ઘણા હોય છે યુટ્યુબરો, એના સબસ્ક્રાઈબર બતાવે છે, તો આપણે પણ આપણા સબસ્ક્રાઈબર બતાવે છે. હમણાં તમે હાલ્યા તમે કહેતા કે રોજ તમારા બબ્બે વીડિયો અમે જોઈ છે.
હા
તો તમને આપણે એમાં એક થોડીક માહિતી આપી છે વૃક્ષ પ્રત્યે. જો કે તમે ઓર્ગેનિક ખેતર સાથે સંકળાય છે એટલે તમને ખબર છે વૃક્ષ વાવવા સમય મતલબ આવનારા સમય માટે બહુ જરૂર છે. અને અત્યારે તમારા ઉંમર પણ આપણે જોઈએ, જો કે આવો આપણે જ્યારે વધારે ન જવું વિડીયોમાં, પણ તમે ઓર્ગેનિક ખેતી સાથે સંકળાય છે તમને ખબર હશે જ્યારે ઠંડી પુષ્કળ પ્રમાણે પડવી જોઈએ, આટલી પડતી નથી.
હા, નથી.
તો એનું કારણ શું છે થોડુંક તમને ખબર હોય તો આપણે કહો, બીજા જે મતલબમાં વીડિયો જોવે એને.
બસ એ આ વાતાવરણને કારણે અત્યારે આપણે વાતાવરણ બગાડે છે.
આપણે વાતાવરણ બગડ્યું છે એનું કારણ છે વૃક્ષો કપાઈ ગયા છે એટલે.
હા,
તો જો આ ભાઈનું કેવું છે કે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે, તો આપણે એક બધાને સંદેશો આપીએ કે આવનાર સમયમાં જ્યારે ચોમાસું આવે તો વૃક્ષ વાવવાનું રાખજો. તો કલશું કાલે મળશું આપણે શાકભાજીના વિડીયો સાથે આગળ.
પાંચસો ઓગણત્રીસ અલીમાં છે ને.
આ ડુંગળીના છસો ને ત્રણ, જેવી ડુંગળીની ક્વોલિટી એવા ભાવ.
એકસો ને છોતેર.
આ ડુંગળીના પાંચસો ને સાસી રૂપિયા, પાંચસો સાસી.
પણ તમે ભલે નીકળી જાવ એનો વાંધો નહીં, પણ તમે સડી જાવ.
પાંચસો રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા પાંચસો બેતાલીસ બોલવું ભાઈ કોઈને પાંચસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ચોપન
સારું છે ભાઈ, સારું છે. મારે એમ કરો માં મારે
આ ડુંગળીના પાંચસો ને ત્રેસઠ, પાંચસો ને ચોસઠ, ચોસઠ રૂપિયા પાંચસો. ત્રણસો ને પંચ્યાસી, ત્રણસો ને પંચ્યાસી.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા છસો એકસઠ પાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો એસી બાસી પંચાવન નેવું બાણું સાતસો સાતસો રૂપિયા એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા
આ ડુંગળીના સાતસો ને બાવીસ રૂપિયા, સાતસો બાવીસ.
ના પાડવાનું કીધું ને એમ ના પાડી દે, મારા મોઢામાં મારું ધ્યાન ન હોય. તારા મોઢામાં મને મજા નથી આવતી. પાંચસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈને પાંચસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા પાંચસો બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા પાંચસો ચોપન બોલો પંચાવન પંચાવન પાંચસો ને પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા પાંચસો છપ્પન સત્તાવન અઠાવન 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 રૂપિયા ઓગણસાઠ પાંચસો ઓગણસાઠ
આ ડુંગળીના પાંચસો ને સાઠ રૂપિયા, પાંચસો ને સાઠ.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ચારસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એસી બાસી પંચ્યાસી ચારસો ને પંચ્યાસી બોલવું ભાઈ કોઈને ચારસો પંચ્યાસી
સારું છે ભાઈ, સારું છે, એક હરખું છે. એમાં છે
ચારસો ને પંચ્યાસી આ ડુંગળીના.
પંચાવન પાંચસો છપ્પન છપ્પન રૂપિયા પાંચસો છપ્પન બોલવું ભાઈ કોઈને સત્તાવન પાંચસો ને ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર તોતેર તોતેર પંચોતેર રૂપિયા પાંચસો તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી પાંચસો એકાસી બોલવું ભાઈ બાસી બાસી રૂપિયા બાસી ચોરાસી ચોરાસી રૂપિયા પાંચસો ચોરાસી
આ ડુંગળીના પાંચસો ને ચોર્યાસી, પાંચસો ચોર્યાસી,
આ તમે નાખ્યું ને તે આવો ગાંઠિયો હોય.
પાંચસો ને પંચોતેર બોલવું
પાંચસો ને પંચોતેર આ ડુંગળીના,
એ ભાઈ
પાંચસો ને પંચોતેર.
ઓલાને એકને બોલાવી લે, ઠેલા ભરાવી લે, બાટેલી એકને બોલાવી લે.
હા, સુપર છે.
હાલો ને ભાઈ, છસો છત્રીસ સાડત્રીસ એકતાલીસ બેતાલીસ
હવે ઠેલી લાવો ભાઈ.
એકતાલીસ છસો ને બેતાલીસ ચુમ્માલીસ છસો ચુમ્માલીસ બોલવું ભાઈ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચો એસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું છસો નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું સાતસો
સારું છે ભાઈ, સારું છે ભાઈ.
હાલે હાલો
ત્રણ ચાર પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર ત્રણ રિયાન
હાલો ભાઈ હાલો.
આ ડુંગળીના સાતસો ને અઢાર રૂપિયા, સાતસો અઢાર.
એ ભાઈ બે કરો બે કરો, માલ તો જોવો તમે.
પાંત્રીસ પાંત્રીસ ચાલીસ
સારું છે. ચાલી.
આ ડુંગળીના છસો ને ચૌદ.
દિલુભા કેટલે? ચૌદ કે તેર? ચૌદ ચૌદ.
કેટલા આવ્યા?
શું ભાવ છે નિખિલભાઈ?
છસો ને બાણું, છસો ને બાણું આ ડુંગળીના,
નિખિલ કેટલે છે?
સત્તો બાણું.
છસો ને બાણું રૂપિયા.
પાંચસો ને બત્રીસ રૂપિયા.
આ ડુંગળીના પાંચસો ને બત્રીસ, પાંચસો ને બત્રીસ રૂપિયા.
હાલો મોદી પાંચસો ને બત્રીસ રૂપિયા. આમ કરવાનું છે આ?
પાંચસો ઓગણસિત્તેર.
આ ડુંગળીના પાંચસો ને ઓગણસિત્તેર, પાંચસો ને ઓગણસિત્તેર.
સિત્તેર પાંચસો ઓગણસિત્તેર ભાવ.
આ ડુંગળીના પાંચસો ને બોતેર, પાંચસો ને બોતેર રૂપિયા.
છસો ને પંદર આ ડુંગળી, છસો ને પંદર. આ ડુંગળીના પાંચસો ને ત્રેપન. આ ડુંગળીના પાંચસો ને નેવું, પાંચસો ને નેવું.
ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ત્રણ એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા ત્રણ એકવીસ એકવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા છપ્પન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો પાંચ
પાંચસો ને ત્રેપન રૂપિયા આ ડુંગળીના, પાંચસો ત્રેપન.
लाट ले लिए तुमने, छोटे छोटे लाट मत लो।